ગોંડલ રોડ પર આવેલી ઠાકરધણી હોટલના ડિમોલેશન બાદ હોટલના માલિક મેહુલ ભરવાડે ગણેશ જાડેજા પર આક્ષેપો કર્યા છે કે તેમના કહેવાથી હોટલ તોડી પાડવામાં આવી હતી. મિત્રો, પાછળ ઘણા કારણ હોઈ શકે છે. ખાસ કરીને મેહુલ ભરવાડ અનિરુદ્ધસિંહ જાડેજાના ખાસ માણસ ગણાય છે, જ્યાં સમગ્ર મામલાને વધુ જટિલ અને રાજકીય બનાવે છે. મિત્રો, ત્યારે સવાલ એ થાય છે કે શું જયરાજસિંહ જાડેજા અને ગણેશ જાડેજાના કહેવાથી આ હોટલનું ડિમોલેશન કરવામાં આવ્યું હતું? જો હા, તો તેના પુરાવા શું છે? મેહુલ ભરવાડ કેવી રીતે કહી શકે છે કે આ કામ પાછળ ગણેશ જાડેજાનો હાથ છે? મિત્રો, શું છે આ પાછળનું અસલી સત્ય? ચાલો આપણે વિસ્તારથી જાણીએ. મિત્રો, સામાન્ય રીતે કોઈપણ ડિમોલેશનની કાર્યવાહી પાછળનું સત્તાવાર કારણ ગેરકાયદેસર બાંધકામ અથવા નિયમોનું ઉલ્લંઘન હોય છે. જો હોટલ ઠાકરધણીનું બાંધકામ સરકારી નિયમો, લેઆઉટ પ્લાન કે પરવાનગી મુજબ ન થયું હોય તો તેના પર કાર્યવાહી થઈ શકે છે. આવા કિસ્સાઓમાં ઘણીવાર લાંબા સમયથી ચાલતી નોટિસ કે કાનૂની પ્રક્રિયાઓ પછી ડિમોલેશન થાય છે. રાજકીય કિન્નાખોરી અને વર્ચસ્વનો સંઘર્ષ. મિત્રો, રાજકોટ વિસ્તારમાં અનિરુદ્ધસિંહ જાડેજા અને ગણેશ જાડેજા બંનેના જૂથોનો પોતાનો પ્રભાવ છે. આવા સંજોગોમાં જો એક જૂથના સમર્થક મેહુલ ભરવાડની મિલકત પર કાર્યવાહી થાય ત્યારે તેને રાજકીય કિન્નાખોરી કે વર્ચસ્વના સંઘર્ષ સાથે જોડવામાં આવે છે. મેહુલ ભરવાડ અનિરુદ્ધસિંહ જાડેજાના ખાસ માણસ હોવાથી ગણેશ જાડેજા પર આરોપ મૂકવામાં આવ્યો હોઈ શકે છે કે કાર્યવાહી રાજકીય દબાણ હેઠળ પ્રતિસ્પર્ધાના ભાગરૂપે કરવામાં આવી છે. આ આરોપનો ઉદ્દેશ્ય ગણેશ જાડેજાની છબી ખરાબ કરવાનો અથવા પોતાના સમર્થકોમાં પીડિત તરીકે રજૂ કરવાનો હોઈ શકે છે. અંગત અદાવત અથવા જૂના વિવાદો. મિત્રો, રાજકીય સંબંધો ઉપરાંત મેહુલ ભરવાડ અને ગણેશ જાડેજા વચ્ચે જૂના અંગત વિવાદો કે વ્યવસાયિક સ્પર્ધા હોઈ શકે છે. ડિમોલેશનની કાર્યવાહીને આ જૂની અદાવતનો બદલો લેવાના એક માધ્યમ તરીકે પણ જોવામાં આવી શકે છે. ભરવાડનો દાવો હોઈ શકે છે કે કાયદાકીય પ્રક્રિયાનો ઉપયોગ અંગત બદલા માટે કરવામાં આવ્યો છે. દબાણ અને લગાવનો દુરુપયોગ. મિત્રો, ભરવાડનો આક્ષેપ એ પણ હોઈ શકે છે કે ગણેશ જાડેજાએ સત્તા અધિકારીઓ, જેમ કે રાજકોટ મહાનગરપાલિકા કે અન્ય સરકારી વિભાગો પર દબાણ લાવીને અથવા તેમની રાજકીય લગાવનો ઉપયોગ કરીને આ ડિમોલેશન કરાવ્યું હોય. આવા કિસ્સાઓમાં ભલે સત્તાવાર કારણ ગેરકાયદેસર બાંધકામ હોય, પરંતુ કાર્યવાહીનો સમય અને અમલ રાજકીય પ્રભાવ હેઠળ થયા હોવાના આક્ષેપો થતા રહે છે. લોકજુવાળ અને સહાનુભૂતિ મેળવવાનો પ્રયાસ. મિત્રો, જ્યારે કોઈ મિલકતનું ડિમોલેશન થાય છે ત્યારે માલિક ઘણીવાર લોકજુવાળ અને સહાનુભૂતિ મેળવવા માટે આવા આક્ષેપો કરતા હોય છે. ગણેશ જાડેજા જેવા જાણીતા રાજકીય વ્યક્તિ પર સીધા આરોપ મૂકીને મેહુલ ભરવાડ કદાચ આ ઘટનાને અન્યાય તરીકે રજૂ કરીને લોકોનું સમર્થન મેળવવા માંગતા હોય. આ સમગ્ર મામલો રાજકોટના સ્થાનિક રાજકારણ અને પ્રભાવના સંઘર્ષ સાથે ગાઢ રીતે જોડાયેલો છે. ભલે ડિમોલેશનનું સત્તાવાર કારણ ગેરકાયદેસર બાંધકામ હોય, પરંતુ આવા આરોપો પાછળ રાજકીય કિન્નાખોરી, અંગત અદાવત, સત્તાના પ્રભાવનો દુરુપયોગ જેવા પાસાઓ પણ છુપાયેલા હોઈ શકે છે. આ મામલે કાનૂની તપાસ અને રાજકીય નિવેદનો બંને પર નજર રાખવી મહત્વપૂર્ણ રહેશે.